માંડવીના ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચના અગ્રણી નરેશભાઈ દોલતલાલ શાહ અને માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ મણિલાલ શાહના જણાવ્યા મુજબ, માંડવીના સેવાભાવી અગ્રણી વસંતભાઈ પ્રાણલાલ શાહની પ્રેરણાથી મૂળ મુન્દ્રાના મુંબઈ નિવાસી સ્વર્ગસ્થ દામજીભાઈ મોરારજી શેઠ હસ્તે દમયંતીબેન દામજીભાઈ શેઠ માંડવીના જરૂરતમંદ શાહધર્મિકોને પ્રત્યેક પરિવારને 6000 લેખે કુલ રૂપિયા 1,32,000ની રાશન કીટ અર્પણ દાતાશ્રી દમયંતીબેન દામજીભાઈ શેઠ અને પ્રેરણાદાતા વસંતભાઈ પ્રાણલાલ શાહે પ્રેરણાદાયી કાર્ય કરેલ છે. શ્રી ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચના અગ્રણી નરેશભાઈ શાહ તેમજ સંસ્થાના સક્રિય કાર્યકરો અજીતભાઈ પટવા, લહેરીભાઈ શાહ અને એડવોકેટ ઉદયભાઈ શાહ અને માંડવીના સામાજિક જૈન અગ્રણી શ્રી દિનેશભાઈ શાહે દાતા પરિવારનો આભાર માન્યો છે.